સુપ્રીમ કોર્ટમાંથી આસારામ બાપુને ઝટકો મળ્યો છે. કોર્ટે સજાને સ્થગિત કરવાની માંગ કરતી અરજી પર વિચાર કરવાનો ઇનકાર કરતા બેન્ચે આસારામને માધવબાગ હાર્ટ હોસ્પિટલમાં સારવાર માટે રાજસ્થાન હાઈકોર્ટ સમક્ષ અરજી દાખલ કરવા જણાવ્યું હતું. આ કાયદા મુજબ ગણવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતે સ્વાસ્થ્યના આધારે બળાત્કારના કેસમાં સજાને સ્થગિત કરવાની માંગ કરતી સ્વયંભૂ ગોડમેન આસારામ બાપુની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કરી દીધો છે. કોર્ટે આસારામને પોલીસ કસ્ટડીમાં મહારાષ્ટ્રની હોસ્પિટલમાં સારવાર માટે રાજસ્થાન હાઈકોર્ટનો સંપર્ક કરવા જણાવ્યું છે. 2018માં આસારામને જોધપુરની વિશેષ પોક્સો અદાલત દ્વારા બળાત્કાર સહિતના વિવિધ ગુનાઓ માટે દોષિત ઠેરવવામાં આવ્યો હતો. તેમને આજીવન કેદની સજા થઈ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.